ભાઈ.
ઓ ભાઈ.
કી બાજુ જવું આજે?
આજે જે બાજુ લીધી એક આયો.
મનપુરિયા બાજુ જઈ છે એમ કહું તો.
અલે હું ફરી ઉપરનું વેણી ખાવાનું હા પણ.
હા, તો ખરું ભાઈ. પેલો ભગત જો જરૂર છે, આવતો ને અત્યારે.
ભગત આવતો સા હમણાં. એ બિના ખાઈ જાય ને.
વિધિ કરવા તો બે ગયો.
અરે ભાઈ.
હા, ગોવાળિયા.
ગોવાળિયા, ગોવાળિયા.
ચોના ગોવાળિયા?
ભાથીજીના.
અરે સંગ ચાલ્યો રણુજા જાત્રા એ.
સંગ ચાલ્યો રણુજા જાત્રા એ.
જાત્રા એ.
ઈ બાજુ જો.
અરે તંકુડો.
ગોવાળિયા.
ગુવા.
ગોવાળિયા.
અરે ગોવાળિયા, ગોવાળિયા.
કોણ?
ભાથીજીના.
બચ્ચો પેલો ફાગવેલ વાળો.
ફાગવેલ વાળો, ફાગવેલ વાળો.
હા, તો એ તમે તમારું કામ કરો ને જવા દો.
પણ તમે જો છો એમ તો કહો.
તો રામદેવના.
અમારે આ બોલો.
અરે મસરો તો નહીં બને.
અરે કેમ ના બને?
અરે નહીં બને તો હેડી હેડી પગના તળિયા પૂરા થઈ જાય.
અમારે આ ખુશ છે.
ના ના, નહીં બને.
અમે આ બનાવ્યા તમારી પાછળ પાછળ.
હા.
તમારું નામ હોય તો કહો.
મારું નામ, મારું નામ,
હા. હા, તમારું નામ.
મારું નામ જ મારું નામ.
નામ તો હે ને તમારું, પાર્ટી તો હે ને.
તમારું હું
અમારે પૂછવું.
મરચીઓ ને ડેટીઓ ને રેગડો ને અહીંયા બધું અંગાથી લઈને આયા.
ખાવા પીવાની બધી આઈટમ હતી. મારું નામ, મારું નામ ટી ટી ટી. આ, મારું નામ પોસક છે રે.
એવું એમ ને?
ઉગડા પડો, ઉગડા પડો તો ખબર હોય. પડો પડો જલ્દી. ટીપો ભગત તારી.
હા.
હવે તો મારું નામ મને યાદ આવે.
નામ
નામ નામ આવી. અરે હેડો, શું માર રસ્તે
એક રાસ્તો રબાડતો તો
રાસ આ ગોળ ગોળ.
ફરીને.
ચાલો ચાલો, પેલા પેલા કવાલ. અરે ગોવાળીઓની આડી જાત કોઢો કાને કાઢી
એ ભગતડાની આડી રાત ઉકેડામાં કાઢી રાત.
ગોવાળીઓની આડી જાત કોઢો કાને કાઢી.
એ ભગતડાની આડી રાત ઉકેડામાં કાઢી રાત.
મને કે દાડો ઉપર આપણે
અરે ભગત, તમને કાઠવાડે પડી ગયો, અમને તો નહીં પડી નહીં.
હે ઉકેડા આપણે. હે
તમે કીધું એમ અમે કીધું.
એક
હર ખુશી હતો.
દાદા વાત તારી માથા મુક્તિ કરી હેડો ઈ તારી તમે રહો, હું જતો રહું.
ના, એક રાસ રબાડતા તો ગોળ ફરીને.
અરે તેતરાના ટેટા રે ગોવાળિયા મારા બેટા રે, તેતરાના ટેટા રે ગોવાળિયા મારા બેટા રે, તેતરાના રે રમો રમો રે ગોવાળિયા રમો મારે ગડો. રમો રમણ રે ગોવાળિયા રમો મારે ગડો.
ગોવાળે લાલ ના હો બરડો મેલ.
જુઓ તો ભગા. આ બધી ધૂળ ઉડી છે.
ભાઈ, આ તો હું તો બેહી રહ્યો, કોઈ મીઠી દઈશ.
આ બધી ડીરો જમીનમાં મૂળો ઉપર એવું હું આવ્યું?
એમ થઈ ગયું આ.
હા.
ગાયો ટોળું દોડીને આવતી એમ લાગતું મને.
ગાયો.
આ પેલી વગડી હો પાછી.
બોડી.
બોડી.
બોડી, બોડી, બોડી નહીં, બોડી.
હા, નીલ ગાયો જેવું.
હા, વગર પૂંછડાની.
વગર પૂંછડાની મારી હારી.
પૂંછડા વાળી વાત તો ડીરો મેલો, ડીરો ડીરો ખોત, પણ આ તો મૂળો ખાઈ ગઈ.
હા હા, આ વગર પૂંછડા એટલી. એટલે રૂ કાકા,
હા,
હું શું
હવે રિપોર્ટ કરવો પડે ને.
એટલે શું કરવા આ હું હતું?
ઓમાં તમે અધમણમાં અચ્ચરમાં દચ્ચર હતું તો વાંદરું આવેલું,
ઓહો
બંડીઓનો કોઈ પાર નહીં.
ઓ મારો, એવું બી હતું એ તો મારો
એવું બી હતું. દુકાને મળે એવું માર્કેટમાં.
એવું હું આણે કોઈ અબ્દુલ મારે બશીરભાઈ કે
ઢેસરે ઢેસરે.
ઓહો હો હો, દેશરાવ પોકી ગયેલો એમ.
એટલે જ તો આ મોળાવળા ફેરવી નાખ્યો.
હા હા હા, કાકા, તમારે રિપોર્ટ કરવો પડે.
એ તો મળે.
પોલીસ સ્ટેશન જવું પડે, પણ સરપંચ નો રિપોર્ટ કરાવવા જો.
પોલીસ સ્ટેશન તો
સરપંચ હમણાં પંચાયતમાં કોણ હે?
વહીવટી ખાતું.
હા, વહીવટી ખાતું જો પેલા ખાતું.
લફોડભાઈ તમે, લફોડભાઈ તમે કોણ બાગો કશું નહીં.
આ બાજુ, આ બાજુ ટુકા કાકા,
જે બાજુ
આ બાજુ.
તમે હો કે તમે કે તમે કે
હું એમ. હા, અમે તો અમે જ એમ.
અમે નહીં, લફોડભાઈ.
ના, લપોટ કોઈ નહીં.
રિપોર્ટ કોણ કરે?
હું કરું ને.
લફોડભાઈ નથી?
ના, લપોટ કોઈ નથી.
લખવા વાળા નહીં,
લખું તો હું.
લખવા વાળા નહીં, લફોડભાઈ નહીં.
બોલો, હું શું?
અમારે ગાયો ખાતી જેને આવીને પોર.
હા, એ તો સ્ટેપ નો કાગળ લેતા આવો તો.
ગાયોનો આ દોડ્યો ફાટી ગયું. મૂળ પર આવ્યું. આવી ગઈ શીશા બેન લો. આવી રહ્યા. હા હું. હા, લખો.
બોલો.
રૂગા કાકાની ડોહી.
પેલું તમારું લખાવો ને.
મારો લખો.
લખો.
ભૂહો.
કોઈ ના જો.
લખો.
એ લખો.
ભૂહો.
જોયું.
તમે લપોટભાઈ કે રિપોર્ટ કરવા.
અરે ભાઈ, તમે બરાબર બોલો ને યાર.
લખો.
એટલે લખો એટલે હું લખો?
નામ લખો.
હા, લખો.
ભૂહો.
એટલે તમારા બાપાનું નામ ભુવો?
હા.
હા, તો એમ બોલો ને.
હા, તો લખો ભૂહો એમ તો કહું.
હા, લખો ભુવો. બોલો આગળ.
રૂગા કાકાના બે ગધેડો, બે ગેઠો, ચાર પાડીઓ, બધું આવે ડોહી આવે ખવાડી મેલી જતી રહી.
બે ગધેડા, બે ગેટા, ચાર પાડીઓ, બધું રૂગા કાકાની ડોહી ખવાડી દીધી. અને આવેલ પટેલિયાને ચાર પોસ આલી દેવા.
પટેલિયાને બે દંડા મારવા.
લો, તમે જોય તો આપણે હું જોઈ લેવું.
ઉજવી લે.
હા, બધું હું કરી નાખું. હમણાં ઉપડો હેડો.
ઓનલાઈન કર દો.
ઓનલાઈન હમણાં તરત. સિપાહીઓ, આ ગોવાળીઓને હાથે હાથ કરી અને ભોગે બેડી મારી દો. એ શ્યામારણ વેળાએ વેલા આવો રે બાજે, શ્યામારણ વેળાએ વેલા આવજો રે.
સમરણ વેળાએ વેલા આવો રે ભાથીજી, સમરણ વેળાએ વેલા આવજો રે.
સમરણ વેળાએ વેલા આવો રે ભાથીજી, સમરણ વેળાએ વેલા આવજો
રે. સમરણ વેળાએ વેલા આવો રે ભાથીજી, સમરણ વેળાએ વેલા આવજો રે.
આજો માત ઘડિયો પોગો મોગરિયો, સમરણ વેળાએ વેલા આવજો
રે. આઠો મોરત કર્યો પોગો મોગરિયો, સમરણ વેળાએ વેલા આવજો રે.
ગોવાળિયો તો રોવે રદન કરે રે ભાથીજી, ગોવાળિયોને વાલે વેલા આવજો
રે. ગોવાળિયા રોવે ને રોદન કરે રે ભાથીજી, સમરણ વેળાએ વેલા આવજો.
સામલેલા જાવલા માટે જુડા રે, જામલેલા જાવલા માટે જુડા રે, આગોળિયોની વારે લાયા.
સામરેલા સાવધાન, સામરેલા સાવધાન, બધું ભાતી જુડા રે, ઓણી વેળાનું મારું કોઈ નથી.
સામલેલા જાવલા માટે જુડા રે, જામલેલા જાવલા માટે જુડા રે, આગોળિયોની વારે લાયા.
સામરેલા સાવધાન, બધું ભાતી જુડા રે, સામરેલા સાવધાન, બધું ભાતી જુડા રે, ઓણી વેળાનું મારું કોઈ નથી.
જુરા રે ગોવાળિયોની વાડે લાયા.
આવો ભાટી જુરા રે આવો ભાટી જુરા રે રાનું મારું કોઈ નથી.
ભગવતી ગોળેલા તમે માટી જુરા રે ભગવતી ગોળેલા જુરા માટી જુરા રે ગોવાળિયોની વાડે લાયા.
આવો ભાટી જુરા રે રાનું મારું
બોલે ભાથીજી
મહારાજ જય. બોલીએ કાલિકા, બોલીએ ખોડિયાર, બોલીએ બહુચર, બોલીએ આ ગામ ખેડા.
મહાજનો જય.
કરું.